51 શક્તિપીઠ અંબાજી યાત્રાધામનું અનોખું આકર્ષણ. એક જ જન્મમાં એક જ સ્થળે તમામ 51 શક્તિપીઠના દર્શનનો લહાવો, પદયાત્રા અને પરિક્રમાનો દિવ્ય સંગમ. શકિત ભક્તિ અને આસ્થાના કેન્દ્ર સમા કરોડો માઈ ભક્તોનું શ્રદ્ધા શિખર એટલે યાત્રાધામ શક્તિપીઠ અંબાજી. લાખો કરોડો માઈ ભક્તો જેની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે, એ ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. મેળાની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. દૂર દૂરથી આવતા માઈ ભક્તોએ પોતાની યાત્રાનો પ્રારંભ કરી દીધો છે, ત્યારે અંબાજી શક્તિપીઠ ખાતે ગિરનારની લીલી પરિક્રમા જેવી શક્તિની એક પરિક્રમા થાય તેવા હેતુસર બનાવાયેલ 51 શક્તિપીઠ અંબાજી યાત્રાધામનું આગવું આકર્ષણ છે. ભાદરવી પૂનમના મેળામાં આવતા લાખો માઈ ભક્તો મેળા સાથે 51 શક્તિપીઠના દર્શન કરી પદયાત્રા અને પરિક્રમાના સંગમથી દિવ્યતા અને ધન્યતાનો અનુભવ મેળવશે. એક જ જન્મમાં એક જ સ્થળે તમામ 51 શક્તિપીઠના દર્શન કરવાનો અવસર શક્તિપીઠ ગબ્બર અંબાજી ખાતે પ્રાપ્ત થાય તે માટે 2.8 કિલોમીટરના માર્ગમાં મૂળ શક્તિપીઠની કલાકૃતિઓનું આબેહૂબ નિર્માણ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનથી ગબ્બર પર્વતની આસપાસ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા રૂપિયા 62 કરોડના ખર્ચથી ભવ્ય પરિક્રમા માર્ગ અને તે ઉપર દેશ વિદેશમાં આવેલ તમામ 51 શક્તિપીઠોના મૂળ મંદિરો જેવા જ મંદિરો બનાવવામાં આવ્યા છે. અંબાજી સર્વ શક્તિપીઠમાં જગતજનની આદ્યશક્તિ અંબા માતાજીનું હૃદય બિરાજે છે. શ્રદ્ધાળુઓમાં અંબાજી શક્તિપીઠનું અનોખું મહાત્મય છે. અંબાજી ખાતે આવનાર શ્રદ્ધાળુઓને અન્ય શક્તિપીઠોના પણ દર્શન થઈ શકે માટે અંબાજી ખાતે 51 શક્તિપીઠનું નિર્માણ કરવામાં આવ્યું છે. આધ્યાત્મિક ઉન્નતિ સાથે સંસ્કૃતિનું જતન અને રક્ષણ થાય તે માટે વર્ષ 2008માં રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ગબ્બર પર્વતના પરિક્રમા માર્ગમાં 51 શક્તિપીઠ પ્રોજેક્ટનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. વર્ષ 2014માં તારીખ 12, 13 અને 14 ફેબ્રુઆરી દરમિયાન 51 શક્તિપીઠનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. વર્ષ 2022માં પ્રથમવાર તારીખ 8, 9 અને 10 એપ્રિલ દરમિયાન 51 શક્તિપીઠ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ તો કોઈપણ વ્યક્તિને તેના જીવનમાં તમામ 51 શક્તિપીઠોના મંદિરોના દર્શન કરવા મુશ્કેલ હોય છે, પરંતુ હવે અંબાજી જઈ એક જ સ્થાને 51 શક્તિપીઠોના દર્શન કરવાનો લહાવો માઈ ભક્તોને મળે છે. માઈ ભક્તો પરિવાર સાથે ભક્તિભાવપૂર્વક ગબ્બર પરિક્રમા માર્ગ ઉપર શક્તિપીઠના મંદિરોમાં મસ્તક નમાવી દર્શન કરી ધન્ય બને છે. ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પૂનમના મેળામાં આદ્યશક્તિ અંબા સાથે આદ્યશક્તિના અન્ય 51 શક્તિના સ્વરૂપના દર્શન અને પરિક્રમાનો લહાવો લઈ માઈ ભક્તો ધન્યતા અનુભવ કરશે.